લે ભત્રીજા.
બોલો કાકા.
આ અંધારું થઈ ગયું છે, ફોનમાં રિચાર્જ છે નહીં, એકલા કંટાળો આવે નહીં બેઠે બેઠે. આમ તો જગ્ગુભાઈ આમ બોલાવો તો આપણે, પણ ફોન ચી રીતના કરું, રિચાર્જ તો થઈ ગયું છે.
ઓહો. હા. ઓ થાય તો રહ્યું, પણ શું કરશો તાણ?
પણ તમે જો કે વાડો છો શેઠો જેમ બોલાવતા આવો.
હું તો નહીં જાતો કાકા, તો આ રાતનો ઠંડી તો કોણ જાય?
એટલે ભત્રીજા જાકે, હું બે કેટલી વખત કહેવાનું, જાકે જઈને બોલાવતા ખૂબ વાર થા.
કાકા મજા નહીં આવતા.
એટલે વધારે ચો બોલીએ એમ હાપોટ્યો હમણી ભત્રીજા સામે રીતિ બેસ ન કર.
પણ મને તો ખબર હે કે ચોર હોય.
આ બંને અચાનક હોયથી ડાયરેક્ટ જતો રહ્યા રસ્તે રસ્તા, અને એ તો એ રસ્તા ઉપર પેલું સાપુરું આવશે, એ જઈને ટેકો પાડજે, એ તો આવશે.
હા.
પણ મનથી બોલજો, હું મારાથી મોટા છે બા, મને બોલી બોલ બોલ મત કરજે, નકર મારી આબરૂના ધજાગરા ના કરતો.
પણ ના સાંભળ્યું તો
હોભળશી એ તો છે, મને હોભળી બેરા છે.
મને પાછો આવે વળતો.
સારું ના આવી તો પાછો આવજો બસ, પણ જાજે બોલાવીને આવજે, તું મોય બેઠો જા.
હારું તો હું જાઉં.
અને મનથી બોલાવજે અને જલ્દી પાછો આવી જા, મોય બેઠો શાંતિથી હો.
હારું.
હા.
આટલી ઠંડી પડે હે ને કાકો એક તો જગુભાન મોકલવા લેવા મોકલ્યા હે. હવે હું જાવું તો પડશે ને, કાકો બોલશે મારતો. લા જવું હેડો. હા, આઈ તો જેવું હાર્યું ધોળું સાપરું આજ લેખાય લગભગ. આ જગુભા નું હાર્યું જ સાપરું હ. એટલે ટોકો પડવો દેજે. અરે જગુભા, એ જગુભા, અલ્યો ડોહો ચમ વાપરતો નહીં? મારા કાકાએ મેકલ્યો તો હ, પણ આ ડોહો વાપરતો નહીં. એ જગલા, એ જગલા, જગલા, એ જગલા, બહાર નીકળ કે બહાર નીકળ.
હું છે લે?
હમણાં જ નહીં.
તું તો પેલા જીગુભાઈ ભત્રીજો ને?
ઓવા ઓવા ભત્રીજો.
પણ નાના મોટા ઓછું બોલવાના ને, કઈક હાપોટ એમનો.
હેડો, જે થઈ ગયું થઈ ગયું, મારે યાર બોલવા જોવે થોડું, એટલે બોલાઈ ગયું, ભૂલચૂક માફ કરજો.
લેવાડો તને.
હેડો, મારા કાકો બોલાવી તે જઈએ.
પણ બીજા કોઈને લઈ જવા નહીં પેલા એને.
કોના પેલા આરીન ભાઈ દહુબાને રે.
ઓવા.
ઈવન તો મારા કાકા ઈવન તો કોઈ કીધું તો નહીં, પણ ઈવન સાપરું આ નહીં.
લેવાડો લઈ તો જઈએ. આ રહ્યું જ છે. ઓ, આ રહ્યું જ છે.
તે હેડો તો જઈએ.
અરે આ દહુબા પેલું વક કરજો.
અલ્યા આરીન બાબા કરો ભાઈ.
અલે આવો આવો આવો.
હા,
હા.
હું કરો દઉબા?
અલ્યા પેલું મૂકતો તો ભોય.
હા,
આવરા.
કેવું?
આ તો હું જગુભાઈ બોલાવવા આયો તો કે
હા
હા.
ત્યાં તમામ સાપરું પાડ્યું કે તે ઓય કીધું તમે હેડો તણા ત્યાંથી.
હા.
તે તો જાવું હે.
એટલે મારા કાકો બોલાવી.
તો પેલા જીગુબા બોલાવતા હતા કે એટલે.
ઓહો, તે હેડો તાણે, મેં ઓમે કંટાળો આવતો હતો બે જણા.
લેવાડો
એવું છે, લે
લેવાડો હેડો.
હા,
હેડો તાણ.
કામ હું એ કંટાળી બધું વાગા
હેડો
હેડજો.
કરતો હતો તે.
તાણે.
લે વિપુલભાઈ, ક્યાં જીગુભાઈ મને બોલાયા હતા તે?
બોલો બોલો. એટલે એમાં એવું હતું કે ચાર દાડોથી કોઈક ફોનમાં ધમકી આલે
હા હા.
એટલે બોલાયા હતા કોઈક વલ્લ.
હેડો.
હા, જીગુ મને ધમકી વાળો ચી પેદા થયો આ વખત તો?
હા, જે પેદા થયો હે ને
શી ખર.
હા,
એને તો હું જીવતો ના છોડું.
આ તો મારી કુટે.
ઓવા, આ બે માં કાકો બેઠા.
ઓ આવરા આઈ ગયા. આવો જગુભા, આ બેહો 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 બેહો.
વાહ.
આર્યન બા આવરા, જગુભા
હા
હા
આવરા. હા, આઈ ગયા. ભત્રીજા આ બાજુ બેસ બેસ, બાજુ બેહો બેહો.
ના ના, આ બેહું, આ બેઠો.
હા હા, શું કહો, શાંતિ?
હા, શાંતિ
હા હો.
હા બરોબર.
શાંતિ.
કેવું ચાલે તમારે?
ભત્રીજો આઈ ગયો લેવા?
ઓવા, આ તો હવે યાર થોડી,
જોયું તું ભત્રીજા, બાળી તું કમ્પ્લીટ?
હા, ઓહો ઓહો, બારે
હા
પણ હું કહું
તો
હા.
થોડી યાર શીખવામણ તો વગર હાલો યાર. આ તો ચેવો મોન વગર નું બોલાવે તાણે યાર.
શું કર્યું એને? શું કર્યું?
કોઈક મોન તો હાલવો જોઈએ મોટા માણસ ને.
હું ના પાડેલી કે દોઢ ડાય તાર વધારે ના થવાનું, બરોબર?
હા,
પણ માનતું જ નહીં, માનતું જ નહીં.
એ ભાઈ ભાઈ ભાઈ,
વાત તો રેવા દો, રેવા દો હવે.
બચકા મારો લે
મત મારો.
એટલે પણ એને ખબર ના પડે પણ એને, પણ છોકરું પણ હવે ન્યાનું છે, પણ હવે પહેણાવા એવડું થયું.
અલ્યા છોકરું હે, પણ છોકરું હે. છોકરા ભૂલ થાય. લે એ તો
એ તો વાત સાચી, પણ
પણ હું
સમજે હવે.
હવે
એને વાંચી કઈ મેલ્યો તો કે તારા ને મનથી બોલાવાનું બધાને, પણ હોભળતું જ નહીં કોઈનું. હા હા, તો જવાનું છોકરું લે.
ના, હવે રેવા દો તો થઈ ગયો.
કેવું ચાલે છે ગોપા તમારે?
ભાઈ શાંતિ.
એવું છે દહુબા?
હા,
તમારે જેવું ચાલે હો આમ.
હા, હું એકલો બેઠો બેઠો કંટાળ્યો હતો અને મેટર થઈ ગઈ હતી કે
ઓય તો હું
ઉવા
અમે
વાત કરી હાલ.
વાત કરતો તો છોકરો તમારે.
તો હું પહોંચી તો, એટલે હું પહોંચી વળોત, પણ કીધું બધા ભેગા હોય ને તો સારું મજા આવે એમ.
તો હારું.
મારા હાથ ઉપાડવા ના પડે, મારા ભાઈબંધ હોય એટલે.
એ તો હું હાલ જ આ મને બોલાવા આવ્યો કે એટલે મને કેતો હતો, એટલે કે આવું થયું છે.
હા, ના હોય.
એટલે હું તો મૂકતો શેની મેટર હતી એવું તો કોનો ફોન આવે મેટર?
ઓહો ઓહો, એક મેટર મોટા પાયે થઈ ગઈ, ઝઘડો થઈ ગયો પાક્કા પાયે.
એ ચિયો આ ખાલી બતાવજો હેડજો.
ઓહો હો હો હો, ખાલી કેજો વાર કોણ છે?
ઉભા થો, ઉભા થો તમે.
એવું મારે આવવાની જરૂર નહીં પડે ને?
બતાવો મને ચિયો છે.
આ તો
અલ્યા ના
વાત છોડી
મમાય છે.
ના,
મેલો.
પહોંચી વળશે ને તમે?
હા
અલ્યા
હા રે.
મને ખબર જ હોય લ્યા કા વડીલ ના બે ભાઈ રહ્યા મારા પહોંચી વળશે, મારે જવાની જરૂર નહીં.
પાડી દઈએ.
એટલે હું ભત્રીજા અત્યારે ને અત્યારે.
વડીલ ને ભત્રીજો જાઓ, ભત્રીજો તમે જુઓ.
અલ્યા ભત્રીજા, હા તું એ અંગાત જાજે, બરોબર?
આઈ તો ગદ્દી ગયો ચિયો
બોલાય બોલાય.
હા
હા, આ
જા
વાહ ભત્રીજા વાહ.
મન તો હાર્યું ચાલ.
પકડો
આ મને હારું ગમે હ.
અલ્યા પજી, અલ્યા
હા,
દાર્યો ના
અરે
અલ્યા ઓમાય,
તને
હું શું કહું, મને છે ને
અલ્યા મને ધાર તો કઢાવી દી લે.
દારે છે લે હડો
હા હા,
ધમકી આલવા વાળો પહેલો માણસ મળ્યો પાહો. આવો
ચિયો.
કોણ છે એવો તો ખાલી?
ચિયો હતો ખાલી બતાવજો હેડજો.
એક જણો મારા ફોનમાં ફોન કરે છે
હા
હા,
અને ફોન હું વળતો કરું તો લાગતો નહીં, અને હું ફોન ઉપાડું તો ચાર દાડથી મને એક જ ધમકી આલે છે કે ફોનમાં રિચાર્જ કરાવી દેજો, નકર તમારા ફોનની બધી સેવાઓ બંધ થઈ જાય.
હા હા,
ઓલણિયા ડેટકા
આવી ધમકી આલે છે. અને મારવાનો છે તમારે, બરોબર?
મમ્મા કસ્સા કા મું
અલ્યા ડાબડી બુઢા,
વાહ, તો હું વાત કરી તમે.
મથાડું છે.
ધમકી આલી આવી મને, ધમકી આલી જીગુબાન ધમકી આલી.
અલ્યા ધમકી તો લ્યો.
આ તો વડીલ બધો બકાઈ ગયો.
જબરજસ્ત કર્યું તમે, કળો કેર કરીને આવ્યો, કળો કેર.
શું થયું?
આમ તો હું કહું, આ ડોહું તો ફરી ગયેલું હ.
બોલો બોલો. તાણે યાર હું વાત કરો
તાણા આ તો આપણો તો એમને એમના ખોટો ટાઈમ વેસ્ટ કર્યો.
તાણે.
હાપોટજો થોડો.
પણ હવે હું કહું કે હવે ગામનો ઓન ઇજ્જત ઘણી છે
હા હા, એ વાત સાચી.
અને ગામના વડીલ છે,
ના
હા,
એટલે હવે ઓન કોઈ કહેવાય
ના,
ના,
ના.
આ તો વડીલ છો.
નકા હમણાં હાલ જ હું હાપોટી નાખું ઓન.
મને મારવાની ઈચ્છા થાય છે, પણ આ મારાથી ખાસા મોટા છે.
ત્યાં કહો અમે ઘણા દાડા ત્યાં હાથ ખાઈ પ્લાય થઈ ગયો તમને હાલ ખાઈ ખાઈ.
પણ શું કર્યું?
હા,
પેલા મારવાનો નહીં ધમકી વાળાને આપડે.
ધમકી વાળો એ તમારો ભા રિચાર્જ કરવાનું કે મોબાઈલ નું.
એવું હતું?
ઓવા, જે તમે આ નેટ વાપરો ને નેટ, પેલું
તમે કરાયું જ નહીં.
ઓહો ઓહો ઓહો.
યુટ્યુબ જોવો છો, આ એ રહ્યું.
ચો રહ્યા કાકા, ચોકર રહ્યા તમે.
આટલો વાર ચો ગાઢ્યો?
ભત્રીજા લોચો માર્યો, ઇજ્જત ના ભવાડા થઈ ગયા તો કાટું કર્યું. એવું હતું એમ? આ કંપની વાળા ફોન કરતા હતા એ?
હા, હવે સમજ્યા.
કાકા વાત તો મેટર ના કરીએ ને તો એને ચોક મેલો પડો તાણે પછી.
હા,
તાણા.
તો એ વાત સાચી, ડખો થઈ ગયો આ તો નહીં મોટો
હવે ડબલું થઈ ગયું.
નકા પાછા રિચાર્જ કરાવવા પડવું હવે મોય.
થાય.
પેલા તો એ વાત સાંભળો, આ લીયાલી કોને કેજો.
પણ તમે મને પેલા
આ તો મુલા આયો તો મારા પૈસા.
અલ્યા, ડખો જ જાતે હો રહ્યો છે ને હોને તો.
હું શું કહું, આ વાત આપણે પાંચ જણા જાણો, ગોમમાં ચો વાત મત કરતા કે આવો ડખો છે તો નક મારી ગોમમાં ઇજ્જત વધારશે પાઈ.
હા
હું થા કાલ ગોમમાં તું તો
હા, એ તો હવે
એટલે તો યાર હું
પડે મોટો વચ્ચે.
સમજીએ છીએ.
તમારે શું કીધું, નકા હું હાલ જ તમને ઝાપોટી નાખો તો હોય.
હા,
હા.
ઉંમર લાયક છું, જવા દે ને હવે.
આ તો જેવું કર્યું છે ખબર હે? પોતાના પગે કોડું માર્યું છે.
વાહ.
હાલ ખાણ ભાજી જો હાથમાં.
એ વાત સાચી. પણ તું ભત્રીજા વધારે છે બોલ બોલ કરીને એના મોટા લે
એ
એટલે
બે તો શાંતિથી તું.
ઈવન ના અડવાનું હવે.
કાકા,
હા,
હવે બેહો તમે.
હા, આ ભત્રીજો તમારા કરતી તો હારો, થોડું વધારે બોલો, પણ તમારે જેવું તો ગોડું ન કરતું આ વખતે.
એ વાત સાચી. એટલે પણ દોઢ આવ્યું છે એટલે એને અત્યારથી સુધારવું પડે, મોટું થઈને પછી આપણે જેવું થાય તો.
હા હા, એ તો વાત આવી ને. તમારે આ થોડું મોલ નહીં વાત કરવાનું વડીલો ને, જેમ તેમ ના બોલવાનું હોય.
ઓછું બોલવાનું. ઉવ તાણી
પણ મારા મોઢાથી નીકળી જાય છે યાર,
હા, તો થોડું હવે કાબુ રાખવાનું.
કાબુ રહેતું જ નહીં.
લેડો પડી મેલજો બધી વાતો,
હા.
હેડો હવે જો, હવે સંભાળી લો, હેડો.
ડખો ને બખો જો હેડો બેહો શાંતિથી વાતો બાતો કરીએ. એટલે બીજું છે ને શાંતિ છે ને?
હો, હાલ તો શાંતિ સર.
હું તમારે તો બધા જોડી જોડી જ ઘરે નહીં એક.
ઓ
કાકા, હું એક વાત કહું?
હા હા, બોલ ને બેટા.
કીધું હવે આવું મેટરો તમારે જેવું હોય ને તો મને લેવા ના મોકલતા.
હા, પણ મેટર મોટા પાયે મને ચાર દાડથી ધમકી આલતો તો,
પણ તમારે મને ના મોકલવાનું, તમારે જાતે જવાનું.
પણ એ તો ભત્રીજા રિચાર્જ ના પૈસા નતા ને તો યાદ આવ્યો રહી ને તો કંપની વાળા ધમકી આલતા હતા. હું કીધું કોક માણસ ધમકી આલતો હશે એટલે આવું ભૂલ થઈ જાય ઘંટા ગઈ પણ મો યાદ તો શું કેવું વડીલ,
હમણાં તો શું
હા, હેડો પાઘડી પહેર દો હવે.
એવું કરું ના પાકડી તો અત્યારે ઊંઘો રાતમાં છે પહેરવું ઊંઘવાના ટાઈમે
તાણે. હા, એ વાત સાચી.
એ વાત સાચી છે.
તાણી.
ના, આવું કોઈને બીજો મત કેજો.
હા,
આ તો સારું કર્યું અમે ત્રણ હતા. આ તો તમે તો આખા ગામમાં જઈને કહો.
આ તો બધા ઘરના હતા.
કોઈ ના ભત્રીજા નિહાળમાં જોયું ને તો વાત બાત મત કરજે કે મારા કાકાએ રાતે આવું કર્યું તું. હો
ના કહો, હટજો.
ઓ પાછું નકર તું શું દોઢ આવ્યું ખબર બબર કોઈ કશું પડતી નહીં પાછી.
હા, અમે નીકળીએ તાણ, હેડો.
હેડો આપડો તો.
એ હારું આવજો તાણ,
હા,
હા,
શાંતિથી ઊંઘો બધા હો. હું એ ઊંઘું જ છું હો.
ના, હાચવીને હુરજો.
આ ભત્રીજા હાચવીને રાખજો.
એ હારું હો જો.
અને હવે પાછા આમ થોડું પ્લે રહેજો પાછા.
હા, એ તો ભૂલ નહીં થાય હો.
એવું હોય ને તો પેલું ડબલું વેચી મારો.
એ હા,
હારું તો ઇજ્જત કાઢો હેડવાન ટાઈમે.
હમ
ના, કોણ ખોટું રાખ્યું જ છે. એટલે હું કઉ,
હમ
બરોબર.
આપડો તો ટાઈમ વેસ્ટ કર્યો ના કોણ ખોટો.
તાણ
તાણ અને હવે વાત કહો, હાથનો ચેવી ખણ હતી ને ભાઈ હજી તો,
હા, મને કીધું અત્યારે તો ખણ ભાજી નાખું, ન કીધું હોમોળા માય નાખું, પણ આ તો આખા મોડ બગાડી નાખ્યું.
પણ આ તો આખા મૂડ બગાડી નાખ્યું.
હા,
તાણ તો રિચાર્જ ના માહલા આપણને ફોડાઈ નો છે તો.
તાણ કે કોક ધમકી આલે, હું ધમકી આલે. હ, હેડો.
તાણ ન કાટલી કર ભમાઈ નો છે હોય.
હેડો.
આ દરે હોળી પર આ તો શું?
ભત્રીજા, સવારે નિહાળ જોઈ ને તો આ વાતો કરતો ના, મારા ઇજ્જત ના ભવાડા મત કરી જાય, ચો દોઢ મત થાજે પાછું.
બોલો કાકા. હા. પણ કાકા, તમને એટલી ખબર નહીં પડતી કે અડધી રાતમાં કોકને હેરાન કરવો, તમને આમ ખબર નહીં પડતી એટલી?
હા. એટલે તો હું ને હાપોટી હું ઊંઘવાન કરતું. હું જાય.
પણ હું તો જે સાચું એ કહું.
અલ્યા ઓળખી ઓળખી અત્યારે મુંકી નહીં સીધું.
અલ્યા અલ્યા અલ્યા, આ કાકા, અરે નહીં કરો, મને મારી રહ્યો બચારો.
અને હવારે તો વાતો બાતો મત કરી નાખે, ફેર હાપોટ્યો પાછું. ખોટું મગજ નો દઈ કરે છે, ઊંઘતું નહીં, ઊંઘવા દેતું નહીં, મારી તો ઇજ્જત કાઢાઈ છે. અને તને ખબર પડતી હતી કઈ નતું એકતું કે રિચાર્જ કરવાના ફોન આવી કાકા.
અલ્યા,
ખોટું વડીલ વચ્ચે મારી ઇજ્જત કાઢી અને તોય પાછું વધારે દોઢ થાય પાછું.
હાથે ને હાથે ઇજ્જત કાઢીને મારું નામ લે, ખબર નહીં પડતી.
અરે તો તો લે ઉભો રહે. પેલા ફોન ચાર દાડો થી આવે છે ને રી હમણાં ભત્રીજા પર ગાડી નાખો, મારી મારી ધૂળ ગાડી નાખો, પણ નાહી ગયો, બચી ગયો. અત્યારે પૂરો કરી નાખો ન કરી નહીં હમણાં અત્યારે. ઓય હવે જેને ઊંઘવા દેજો અત્યારે તો વડીલ.